પતિએ પત્નીને ઉતારી મોતને ઘાટ, ચપ્પુથી ઘા મારી કરી નિર્મમ હત્યા. હત્યા બાદ પોલીસ સમક્ષ પહોંચ્યો પતિ. સુરતમાં ગુનાહિત પ્રવૃત્તિઓ અટકવાનું નામ નથી લઈ રહી. મારામારી, હત્યા, લૂંટ અને છેતરપિંડી જેવી કેટલી ઘટનાઓ અવારનવાર સુરતથી સામે આવતી રહી છે. આવી જ એક ઘટના સામે આવી છે, જેમાં પતિ પત્ની વચ્ચે ઝઘડાના કારણે પતિએ પત્નીને ચપ્પુના ઘા મારીને તેને મોતને ઘાટ ઉતારી દીધી. એટલું જ નહીં, પરંતુ હત્યા કર્યા બાદ પતિ છે તે આત્મસમર્પણ માટે પોલીસ સ્ટેશન પહોંચી ગયો. શું છે સમગ્ર કહાની તે જાણીએ આજની ક્રાઇમ સ્ટોરીમાં. નમસ્કાર, હું નીલમ ખારેચા, આપ જોઈ રહ્યા છો Gujarat Tak. રોજીરોટી મેળવવા માટે મોટી સંખ્યામાં પરપ્રાંતિયો સુરત આવીને વસ્યા છે, જેના કારણે સુરતમાંથી પણ યુપી બિહારમાં બનતી હોય તે પ્રકારની ઘટનાના સમાચાર સામે આવતા રહ્યા છે. સુરતના ઉધનામાં પણ પતિ પત્ની વચ્ચેનો વિવાદ હત્યા સુધી પહોંચી ગયો અને પત્નીની હત્યા બાદ પતિ પોલીસ સ્ટેશન પહોંચી આત્મસમર્પણ માટે પહોંચી ગયો. ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા બીઆરસી મંદિર પાસે સુરત ટેક્સટાઇલ બોર્ડ્સની નિર્માણાધીન બિલ્ડિંગમાં મજૂરી કામ કરતા અખિલેશ ઉર્ફે કાલુએ તેની પત્ની અંજનાને છરીના ઘા મારી તેની હત્યા કરી નાખી. મૂળ મધ્યપ્રદેશના જાબુઆ જિલ્લાના વતની પતિ પત્ની સુરતમાં મજૂરી કામ કરતા. આ ઝઘડાના કારણે 24 ઓગસ્ટ શનિવારના બપોરે 3 વાગ્યે પતિ અખિલેશ ઉર્ફે કાલુએ તેની પત્નીને ચપ્પુના ઘા મારી નિર્મમ હત્યા કરી નાખી અને પછી તે સ્થળ છોડીને સીધો ઉધના પોલીસ સ્ટેશન પહોંચી ગયો અને આત્મસમર્પણ કરી પોતે જ પત્નીની હત્યા કરી હોવાનું પોલીસને જણાવ્યું.
હત્યા કરનાર વ્યક્તિ અખિલેશ ઉર્ફે કાલુ આ અક્કુ એ કરીને એક વ્યક્તિ છે, જે ત્યાં મજૂરી કામ કરતો હતો. એ પોતાના પત્ની સાથે ત્યાં રહેતો હતો. એણે પોતાના પત્ની અંજનાબેનનું ચપ્પુ મારીને હત્યા નિપજાવી દીધી હતી. આ બંને વચ્ચે ગઈકાલે ઝઘડો થયો હતો. આ પહેલાં પણ તેઓ વચ્ચે અવારનવાર ઝઘડો થતો રહેતો હતો. આ બાબતના સાક્ષી એના જે રિલેટિવ્સ છે એ પણ છે, ત્યાં હાજર છે. અને ગઈકાલે એણે બપોરના સમયે 3:15ની આસપાસ ચપ્પુ મારી અને પોતાની પત્નીની હત્યા નિપજાવી હતી. ચપ્પુ મારીને પોતે ત્યાંથી ભાગી ગયો હતો અને પોલીસ સ્ટેશનમાં સામેથી હાજર થઈ ગયો હતો અને જણાવ્યું હતું પોલીસને કે એણે પોતે આ પ્રકારની એક હત્યા નિપજાવી છે. એના પત્નીને સારવાર અર્થે 108માં લઈ જતા હતા. આ દરમિયાન એમનું મૃત્યુ થયું હતું. પોલીસે આ કાયદેસરની કાર્યવાહી કરીને આગળ ધરપકડ કરી છે આરોપીની. આ ઉપરાંત જે અન્ય જે પુરાવા છે એ અને સાક્ષીઓ એના નિવેદનો પણ અમે લઈ રહ્યા છીએ અને એફએસએલ બોલાવી અને જે સાયન્ટિફિક એવિડન્સીસ હોય એ ભેગા કરવાની અત્યારે પ્રક્રિયા ચાલુ છે. આ સમગ્ર ઘટનામાં અત્યારે જે માહિતી છે એ મુજબ જે આરોપી છે એ અને જે મરણ જનાર છે બંને પતિ પત્ની હોય, બંને વચ્ચે અવારનવાર કોઈને કોઈ કારણસર ઝઘડા થતા હતા, પારિવારિક ઝઘડાઓ હતા. પરંતુ આ ઝઘડાના શું કારણ હતું એની અત્યારે પોલીસ તપાસ કરી રહી છે. અગાઉ ઘણી વાર એમના વચ્ચે ઝઘડા થયા છે અને બંને લોકો અહીંયા મજૂરી અર્થે આવ્યા હતા. બંને મૂળ જાંબુઆ મધ્યપ્રદેશના રહેવાસી છે અને આ બીઆરસીમાં જે બિલ્ડિંગ બની રહ્યું છે એના મજૂરી કામ અર્થે અહીંયા આવ્યા હતા.
આજની ક્રાઇમ સ્ટોરીનો આ અહેવાલ મોકલ્યો હતો સુરતથી અમારા સંવાદદાતા સંજયસિંહ રાઠોડે. આપનું શું માનવું છે આ સમગ્ર મુદ્દાને લઈને અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. સાથે જ આ વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આપ તમામ સમાચાર વાંચી શકો છો, તેના માટે લોગિન કરો www.gujarattak.in પર.